આ એટલો ઢગલો છે ને એમાંથી ભાગ પાડવાના બાકી છે અને અમે એક ઢગલાના ભાગ. હા લે, કેમ કે પાનું હોય ને બધું ઉડી જાય ને તો ફટાફટ ભાત લઈ જાય. એ અત્યારે ને ચોખ્ખું કરવું પડે અત્યારે જો તો આ કરે.
જય શ્રી રામ બધાને. આ સમય માંડવી આવ્યા હતા.
So hey guys, welcome to back my new vlog. તો ફેમિલી સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આજે જવાનું છે હે ને ભાઈ કપા વીણવા નથી જવાનું, આજે જવાનું છે કાંઈક નોખું નોખું કામ કરવા માટે. અને હે ને અત્યારમાં સૂર્ય ભગવાન બહુ મસ્ત મજાને નીકળી ગયા છે સવાર સવારમાં હે ને, કેમ કે આજ થોડોક વહેલો ઊભો થઈ ગયો ને સૂર્ય ભગવાન હજી નીકળ્યા છે. તમને બતાવું, દર્શન કરાવું. તો હે ને આમ જુઓ કેવા લાલ સોળ છે તે મસ્તના નીકળી ગયા છે અત્યારમાં. અને અત્યારમાં હે ને ભાઈ સવાર સવારમાં પણ કાંઈક વાતાવરણ જ અહીંયા અલગ કાંઈક હોય છે. અને બાકી આજ તો હે ને ઝાકળ હાવ ઓછો છે અને થોડુંક શું કહેવાય કે વાતાવરણ થોડુંક છે આમ ઝાકળવાળું, પણ આઘું આઘું છે, પણ એટલો બધો નથી. જે બે દિવસ પહેલાં તો એવો કાંઈ ઝાકળ છે નહીં. બાકીના તો અત્યારે હે ને ભાઈ ખાઈ પણ રેડી થઈ ગયા છે ને આજે જવાનું છે કાંઈક બીજું અલગ કામ કરવા માટે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અત્યારમાં તો હે ને ભાઈ સવાર સવારમાં જવો ભાઈ ખાઈ પીને મારા મમ્મી બના ઉટકે છે વાસણ અને અમારા રોહિતભાઈને બધે અહીંયા બેઠા છે. કેમ કે રોહિતભાઈને એને કાયમી છે ને ભાઈ વાડીએ જઈને ખાવાનું હોય એટલે એને ફટાફટ પહેલાં અહીંયા બે ભરોને ચાર કરવાના હોય, તેલ નાખીને કા,
હા, અત્યારમાં મોડા ઊભા થાય એટલે અત્યારમાં કઈ ખાય નહીં, એટલે તાર
કેમ કે અત્યારમાં હા અમારે યારે કંઈ ઊભા નહોતા, અમે એને હુવા દઈ એટલે બે ભરોને વાડીએ જઈને ખાવાનું હોય. મારા મમ્મી રાખે ને એટલે પછી ખબર લે બે ભરોને કાં ધારા હું ખાધું આ ના જઈને પછી પાછો
ખીરણ ચોક.
આજે છે ને પણ શિયાળાનું શાક જાણે તો પુરાણે ન ખવડાવવું એમ કર્યું શિયાળાનું શાક. કા રોહિતભાઈ? હા હા પડે એ તો.
રોહિત ને કહેતા હું ખાય ના દઈને ઓળાઈ દે હાલ.
તો ફેમિલી હવે ને ફટાફટ આપણે ખેતરે પહોંચી જઈને પછી પાછા મળીએ. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ ખેતરે પહોંચી ગયા છે અને ભાઈ કામમાં તો એ હતું કે માંડવી આજે ગોતવા આવેલા હતા, કેમ કે કપાસ તો વીણવાનો ઘણો બધો હતો, પણ માંડવી છે ને ભાઈ દુનિયાની હતી ને તો ભાઈ અડધો અડધ વીણવાની છે. તો શું કહેવાય કે ખાવાની થોડીક થઈ જાય ને ભાઈ ખીરમાં સિક્કી બીકી બનાવવા માટે. તો આ છે ને ભાઈ સ્પેશિયલ માંડવી વીણવા આવ્યા છે ને માંડવી તમને બતાવું ને તો આમ જો આ બધી માંડવી પડી તૂટેલી છે, એટલે આ માંડવી છે ને ભાઈ બધી આપણે અડધો અડધ વીણવાની છે. જો અડધી તો ઉગી ગઈ છે, પણ હજી જો આ કેટલી પડી જો આ બધી વીણવાની છે આપણે, જો કેટલી છે. તો ભાઈ ધારાબેનને રોહિતભાઈને અહીંયા મૂકવા આવ્યો છો, તો અહીંયા હે ને અહીંયા રમશી ઉડાવી અને સામે જો ઓલા બધા સાહા ચડી ગયા છે. તો ફટાફટ હે ને ભાઈ હું અહીંયા જાઉં, કેમ કે વાહે રહી જાય ને તો પછી માંડવી ઓછી થાય, તો ફટાફટ વીણા જાય વીણવા વૈયા જાય. અને તમારે કોઈને ભાઈ માંડવી ખાવી તો ભોગી જજો. અને ભાઈ હે ને ચેનલ ઉપર નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ હવે માંડવી વીણવા વૈયા જઈ. અને રોહિતભાઈને જો મારા બાલીને પાસે આવે છે, કેમ કે ભાઈ અમારે છે ને એને અહીંયા આવીને ખાવાનું હોય ને ખેતરે, એટલે એને પેલી વ્યવસ્થા કરીને પછી કામે ચડવું પડે અમારે રોહિતભાઈને. જો કા એ ભાઈ
તો વળી આ દાવડા લેવાય જાય.
કેમ
હવે અહીં સુધી તો સડી ગયા.
તો આમ આગળ પડખેલી લેવાય તો એવું થોડું છે. કા બેટી તું એ વીણજો. અત્યારમાં ખાધા વિનાનો છે ને ભાઈ, જો આહુડા આવી ગયા અત્યારમાં એને.
હો કે નહીં, આગળ ખવડાવી.
તો ફટાફટ હાલો ભાઈ અમે માંડવી વીણવા વૈયા જઈએ હવે. અને આ બધા તો સાહે ચડી ગયેલા છે જો હાલો. અને આ જો બધા કાપા લઈ લઈને વીણવા માંડ્યા. હું ગોતાયેલી
હા, જોની માંડવી છે, જોની કેટલી છે આમાં, લોંદા લોંદા માંડવી છે નીકળી.
હે આમ તો જો આ કેટલી પડી જો, આ બધી વીણવાની છે. કપાસ છે તો આ વીણવા આવ્યા કા સ્પેશિયલ,
હા, ઉધડી માંડવી છે આવી હતી.
કેમ કે ભાઈ માંડવી છે ને ઘણી બધી છે, અડધો અડધ વીણવાની છે કા
હા, એટલે આજ તો લાડ વીણ લેવી આપણે તો.
ચીકી બીકી બનાવવા.
હમ શહેરમાં ખાવા થાય ને.
તો ફટાફટ હે ને ભાઈ વીણવા મળીએ આપણે સિંગ. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણે માંડવી વીણતા વીણતા હે ને ઘણા બધું પગી ગયા અને એકવાર તો મેં નાખી દીધું છે. જો હમે હેડેથી અહીંયા પગ્યા ને ત્યાં એટલી એટલી તો વીણી છે, પણ બીજી થોડી ઘણી હતી ને બધી નાખી દીધી છે. અને મેડમ જો અહીંયા વીણે છે. બાકી અમારે જો ટીનુભાઈ ને કૌશિકભાઈ જોવા ભાઈ સપોર્ટ કરે. અને અમે બધા વાહે રહી ગયેલા છે અમારી આખી ટોળકી. અને બીજા જો આગળ નીકળી ગયા બધા કેટલે સુધી પોગી ગયા. અને ભાઈ અમે છે થોડાક વાહે રહી ગયા. અને ભાઈ આમાં એને ઉભડક બેસવું ને બહુ કઠણ છે. ઘડીક વાર બેસીને તો પગમાં ખાલી ચડી જાય અને પાટલું ભાઈને ગોઠણમાં પીહાવા મળે ને તો ન બેહવું ને તો એ પાછું બેહાઈ જાય. કાઢીનું લાગે જ નહીં આવતું કાંઈ.
હા
એટલે હે ને થોડીક તકલીફ તો રહે માંડવી વીણમાં, પણ ફટાફટ પાછા વીણવા મળી. એમ જો અહીંયા આ ઢગલી છે ને એ અમે અત્યારમાં એટલી વીણી નાખી છે. તો એટલી વીણી અને એટલી એટલી ઠેલીઓ ભરી છે પાછી. અને ફટાફટ વીણવા મળી, નકર પાછા છે ને આગળ માથેથી પાછો ઓર્ડર આવશે કે ભાઈ વીણે રાખવા માંડવી, કેમ કે આજને આજ પૂરું કરવાના છે, એક જ દિવસ માંડવી વીણવાના, પછી પાછું કપાસનું કામ છે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ માંડવી વીણતા વીણતા ઘણા બધા નીકળી ગયા છે. અને ભાઈ માંડવી છે ને કાંઈ ઘટે નહીં એટલી બધી ભાઈ તૂટી ગયેલી છે. તમને દેખાડું ખાલી, તમે જુઓ. એટલે અમે છે ને આજ અડધો અડધ વીણવા આવેલા છે એ માંડવી. તમે એકવાર જુઓ કેટલી સિંગ અહીંયા પડી છે. આમ જુઓ કેટલી છે. તો આ બધી છે ને ભાઈ તૂટેલી છે હો અહીંયા. અને આ બધી અડધો અડધ વીણવાની છે. જુઓ કેટલી છે. આ થોડાક વારમાં નથી કોઈ પાછી આવી, બધે ઘણે ખરે ઠેકાણે બધે આવી જ છે. કાઢીનું કેટલી છે આ જો આ ભાઈના સામે આવીને આ બધાને વાંહે રહી ગયા ને, પણ ભાઈ માંડવી એટલી છે એટલે બાકીને જો કેટલા આગળ નીકળી જશે, પણ આમાં બધી માંડવી જો એટલી જ પડી એલા.
હા, આ લાઠ એટલે જ માયા રહી ગયો હું.
કેટલી વીણવી જો થદેડા ને થદેડા છે ભાઈ, થરના થર.
તો હે ને ભાઈ આ માંડવી હોય ને એટલે વાહેરી જાય તો ફટાફટ વીણે રાખી ભાઈ, નકર માંડવીમાં હે ને ભાઈ ઝીણી ઝીણી હોય તો વીણવામાં બહુ વાર લાગે, તો ફટાફટ ભાઈ વીણવા માંડીએ. તો ફેમિલી અત્યારે એને ભાઈ સરસ મજાનો સા આવી ગયો છે અને ભાઈ દસ સાડા દસ જેવો સમય થઈ ગયો છે અને ભાઈ માંડવી વીણી વીણી ભૂકા કાઢી નાખ્યા ને તો પછી સા આવી ગયો, ચા પીવે કા
હા, સાનો ટેમ થઈ ગયો, સા આવી ગયો ને હવે ચા પીને માંડવી વીણવા મળી. માંડવી બહુ છે એટલે વીણવાની બહુ મજા આવે. કપા તો હરોય વીણતા જ, આજે માંડવી વીણવા આવ્યા. નોખું નોખું કામ છે અહીંયા કરવાનું આપણે તો.
ખીર કરવા માંડવી કે
હા, ખીર કરવા.
કેમ કે ભાઈ સિંગ ને એવું સિંગની શીકીને કોઈક થોડું ઘણું બનાવીશું. તો ચા પીને પાછા ફટાફટ વીણવા મળીએ.
જય શ્રી રામ બધાને. આ તમે માંડવી આવ્યા હતા. મારા પપ્પાથી માંડવી વીણવા મળ્યા છે જવો.
આપણે જો ભાઈ માંડવી વીણી છે ને ધારાબેન વ્લોગ બનાવે છે, તો તમારા મમ્મીને દેખાડો માંડવી વીણી જાઓ.
તો મારા મમ્મીથી માંડવી રહ્યા.
તો ભાઈ માંડવી વીણવા લાવ્યા તો માંડવી વીણવી પડશે હવે.
આ માંડવી છે બધી.
હમ તારા બેન ને સિંગ પાક બહુ ભાવે એટલે માંડવી વીણવી પડશે કા તારા? હમ પણ તારા નહીં વીણતી, મારે ગુલાબ બનાવે.
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ માંડવી વીણી વીણીને અડધે પોકી ગયા ને ભાઈ ઠેલિયું ભરાઈ ગયો ને વાગી ગયા છે અત્યારે સાડા બાર. તો ભાઈ ખાઈ આવીએ. અને આને જો કેટલી ઠેલી નાખી દીધી આજ બપોર સુધી,
પાંચ થેલી નાખી દીધી જો એટલી બધી ભરી ભરી.
એટલી એટલી જો ભાઈ પાંચ ઠેલી નાખી.
તારે
મેં જો એટલી ભલી હતી. ધારાબેન વાહ ભાગની ઝપટ બોલાવે હવે, બાકી બધા ખાવા ભાઈ ગયા છે હવે. તો ખાઈ આવી ફટાફટ અને તમને માંડવીને ઢગલો દેખાડો હું. તો અમે છે ને ભાઈ ત્યાં નાખેલી છે બધી માંડવી, તો હે ને ફટાફટ નાખી ઢગલો હવે.
હે
તો તો ભાઈ અહીંયા બધી ઠેલીઓ નાખવા માંડ્યા ને ભાઈ એટલી એટલી ચીજ છે માંડવી જો
આ બાજુ રોકો હોય
હા લે, કેમ કે પાનું હોય ને બધું ઉડી જાય ને તો પછી શોખે થઈ જાય કા ભરી દીધો ત્યાં તો.
તી તો કહું એક વાગ્યા રો એમ.
હા લે એક ભાઈ હાલા. તો ભાઈ જો અહીંયા એટલી નાખાઈ દીધી છે, હાલે મારી ઠેલી નાખ દે. વાયલી નાખે ને તો પાનું ઉડી જાય બધી, તો તારું શોખે થઈ જાય. મસ્ત એની થઈ ગઈ તો ભાઈ માંડવી. અમે એક છે ને ઢગલો એક ન્યા છે, બાકીની અહીંયા છે. અને હવે હેને ફટાફટ ખાઈ લઈ, ભાત લઈ આવીને પછી ઓલે પર એક પીપર છે ને ત્યાં સાંયે વૈયા જાય તો ઓલે પર આગી છે ને ત્યાં બધાને જવાનું છે. તો ભાત પેલા લઈ આવે ને પછી ખાઈ લઈએ. હા તો જા તું ફટાફટ ભાત લઈ આવી જા. એ અત્યારે ને ચોખ્ખું કરવું પણ અત્યારે જો તો આ કરે પછી તને માંડવી વાવલવા જ રાખવાની છે,
કાંઈ વાવલવાની ને હાથ રહી ગયા કે તો વીણી વીણી ને હવે માંડવી વીણાવે એમાં ને એમાં રેવાનું.
કેમ કે ભાઈ ખાવા તો જોઈએ ને ભાઈ.
ખાવા તો જોઈએ જ ને.
તો લઈ આવે ફટાફટ ભાત, ભૂખ લાગી હવે.
ચાલો વાત લઈ આમ ભાઈ ગયા.
તો બટી
રોહિત આમ જો.
જો ભાઈ રમે રોહિત
કેટલો રોહિત ઉતારો રોહિત.
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ હાંજ પડી ગઈ છે ને પછી બપોર પછી આપણે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, તો અત્યારે છે ને ભાઈ ટાઢો પોર થઈ ગયો ને તો અત્યારે માંડવી વીણવાનું બંધ કરી દીધું છે ને ભાઈ ભાગ પાડવાનું ચાલુ કરી દીધું છે. તો એક ભરીને હજી ભાગ પડ્યા છે, તો એકમાં એટલી ભાગ આવી છે, કેમ કે અડધો અડધ વીણીને તો એટલી ભાગ આવે છે. અને એક ભરી તો ઓલા ભાઈ લઈને જાય છે ને એ એટલી ભરી અમારા મેં એક એને ભાગ આવી, બાકીની હજી એક ભરી બાકી છે ને તો ફટાફટ એને ભાગ પાડીએ. હજી એના ભાઈ ઘણી બધી માંડવીનો ભાગ પાડવાની, કેમ કે અડધો અડધ હતી એટલે અડધી એના જાય ને અડધી આપણે છે, તો ભાગ પાડવાનું ચાલુ છે. અને હવે હું તમને બતાવું કે બીજા ઢીકલે લેવા કેટલી થાય છે. ફેમિલી અત્યારે છે ને ભાઈ બીજો ઢીકલો છે, તો આમાંથી ભાઈ આ એટલો ઢીકલો છે ને એમાંથી હવે ભાગ પાડવાના બાકી છે અને અમે એક ઢીકલાના ભાગ પાડવાના બાકી છે. તો બાકી તો જો આમેલી હવે જેટલી ભાગ આવે એટલી બરોબર. અને હવે આપણે વિડીયો મોટો ન કરશું અને અહીંયા આપણે બ્લોગને એન્ડ કરશું. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.